Banaskantha જિલ્લાના વિભાજનના નિર્ણયને કેટલાક લોકો આવકારી રહ્યા છે તો કેટલાક લોકો તેનો વિરોધ પણ કરી રહ્યા છે. એટલે કે કહી ખુશી કહી ગમ જેવો માહોલ પણ આ નિર્ણય બાદ જોવા મળી રહ્યો છે. થરાદના જ પૂર્વ ધારાસભ્યએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. માફ કરશો, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે આ મામલે વિરોધ કર્યો છે. તેમનું કહેવું છે કે અમારે થરાદ નથી જવું, પાલનપુર બરાબર છે તેવું પણ નાથાભાઈ પટેલે કહ્યું હતું.
આમાં ધાનેરા વિસ્તારનો જે ભાગ છે, ધાનેરા છે, તાલુકો છે, એને થરાદ વિભાગમાં મૂકવામાં આવ્યો છે. એટલા બધો અમારા પર ટેલિફોનની ઘંટડીએ ઘંટડીઓ રણકવા વળગી છે. બધાનો એક જ સુર આવે છે કે કોંગ્રેસ તરફથી તમે આગેવાની લો અને આપણે સૌને કોઈ થરાદ જવો નથી અને પાલનપુર અમારા માટે સારું છે અને બનાસકાંઠા જિલ્લાનું મથક પાલનપુર છે, તો એ રીતે જવા માટેની બધાની અવાજ આવે છે. તો આપ સૌને સરકારશ્રીને અમારી વિનંતી છે કે ફેર વિચારણા કરવી જોઈએ અને આમાંથી કોઈને સાંભળવામાં પણ આવ્યા નથી, એ સાંભળવાની તક પણ આપી નથી. ત્યારે અમે આંદોલનનો માર્ગ ન લીધો પડે એના પહેલાં આપ સૌ એમાં વિચાર કરશો.